નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ગુજરાતના વિદ્યાર્થીઓને ઉપયોગી થવાય અને માર્ગદર્શન મળી રહે એ માટે અમે જુદા જુદા વિષયના વીડિયો આપની સમક્ષ મૂકીએ છીએ. આજે આપણે gujarati vyakaran અંતર્ગત સંધિના જે નિયમો છે એની વાત કરીશું. આ જે વીડિયો છે એ વીડિયો સીસીઈની પરીક્ષા, GPSC 1, 2, જેમને ગુજરાતી વૈકલ્પિક વિષય UPSCમાં અને કમ્પલસરી વિષય છે તેમના માટે પણ આ વીડિયો ખૂબ જ ઉપયોગી છે. જોઈએ વિગતો. હા, હવે આપણે જોઈશું કે અ અને આ પછી એ કે ઐ આવે તો બંને મળીને ઐ થાય છે, એક માત્રામાં વધારો થાય છે. અહીંયા એક માત્રા હોય તો અહીંયા બે માત્રા થઈ જાય, રાઈટ? એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. અને બે માત્રા હોય તો પછી અહીંયા બે રહેશે. અ વત્તા એ બરાબર ઐ. ઉદાહરણો જોઈએ. એક વત્તા એક એ કૈક, બે માત્રા. હિત વત્તા એશી હિતેશી. પુત્ર વત્તા એષણા પુત્રેષણા. વિત્ત વત્તા એષણા વિત્તેષણા. મિત્રો, આ ત્રણેય પરીક્ષા માટે આઈએમપી છે, અવારનવાર પરીક્ષામાં પૂછાય છે, એ તમે ધ્યાનમાં રાખો. હિત વત્તા એશી એટલે કે હિતની ઈચ્છા રાખનાર અથવા હિત કરનાર. પુત્રેષણા એટલે પુત્રની ઈચ્છા. વિત્ત એષણા એટલે ધનની ઈચ્છા. હા, હવે અ પછી ઐ આવે તો ઐ થશે, રાઈટ? એટલે બે માત્રા. મત વત્તા ઐક્ય મતૈક્ય. રૂપ વત્તા ઐશ્વર્ય રૂપેશ્વર્ય, રાઈટ? પ ઉપર બે માત્રા. સ્વ વત્તા ઐચ્છિક સ્વૈચ્છિક. આ પણ પરીક્ષા માટે અગત્યનું છે, અવારનવાર પૂછાય છે. ધન વત્તા ઐશ્વર્ય ધનેશ્વર્ય. જોઈએ એના પછીનો મુદ્દો. હા, હવે આ પછી એ આવે તો પણ ઐ થશે. સદા વત્તા એવ સદૈવ. તથા વત્તા એવ તથૈવ. તદા વત્તા એવ તદૈવ. વસુધા વત્તા ઐવ વસુદૈવ. મિત્રો, આ શબ્દો પણ પરીક્ષામાં અવારનવાર પૂછાય છે, એટલે એ અગત્યના કહી શકાય.
મહાવત્તા ઐશ્વર્ય તો મહેશ્વર્ય. આ અને ઐ આવે તો ઐ થશે. મહાવત્તા ઐશ્વર્ય મહેશ્વર્ય. આ પણ પરીક્ષા માટે અગત્યનો શબ્દ છે. સદા વત્તા ઐક્ય સદૈક્ય. માતા વત્તા ઐશ્વર્ય માતૈશ્વર્ય. ગંગા વત્તા ઐશ્વર્ય તો ગંગેશ્વર્ય. રાઈટ, શબ્દો બધા જ અગત્યના છે. જોઈએ આના પછીનો નિયમ. હા, હવે અ પછી ઓ આવે તો ઔ થશે. રાઈટ, એટલે કે ઓ છે એક માત્રા વધશે. ઉષ્ણ વત્તા ઓદન ઉષ્ણોદન. દીપ વત્તા ઉત્સવ તો દીપોત્સવ. ગુણ વત્તા ઓઘ ગુણોઘ, ઓઘ એટલે ભંડાર. પરમ વત્તા ઓજસ્વી પરમૌજસ્વી. મિત્રો, આ શબ્દો પરીક્ષા માટે અગત્યના છે, અવારનવાર પૂછાય છે. અ વત્તા ઔ તો ઔ થશે. વન વત્તા ઔષધિ વનૌષધિ. પરમ વત્તા ઔત્સુક્ય પરમૌત્સુક્ય. પ્ર વત્તા ઔદ્યોગિકી પ્રૌદ્યોગિકી. પ્રસંગ વત્તા ઔચિત્ય પ્રસંગૌચિત્ય. મિત્રો, આ ચારે ચાર શબ્દો પરીક્ષા માટે અગત્યના છે, કારણ કે અવારનવાર પરીક્ષામાં પૂછાય છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, હવે આ પછી ઓ આવે તો ઔ થશે. મહા વત્તા ઓજસ્વી મહોજસ્વી. ગંગા વત્તા ઓઘ ગંગોગ. હા, મહા વત્તા, હા, આ પછી ઔ આવે તો પણ ઔ થશે. મહા વત્તા ઔદાર્ય મહૌદાર્ય. વિદ્યા વત્તા ઔત્સુક્ય તો શું થશે? વિદ્યોત્સુક્ય. પરીક્ષા માટે અગત્યના કહી શકાય. મહા વત્તા ઔષધિ મહૌષધિ. ભાષા વત્તા ઔચિત્ય ભાષૌચિત્ય. રાઈટ, એટલે આ શબ્દો પરીક્ષા માટે અગત્યના છે. હા, વ્યાકરણની તૈયારી માટે અમારા ખૂબ જ મહત્વના એવા પુસ્તકો છે. ગુજરાતી વ્યાકરણ એમસીક્યુ, લગભગ 4500 જેટલા એમસીક્યુ પ્રશ્નો એમાં આપેલા છે, પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. બીજું પુસ્તક ગુજરાતી વ્યાકરણ પરિચય છે, જેમાં વ્યાકરણના બધા જ મુદ્દાની એમાં સમજૂતી આપી છે. ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ એ શબ્દો અંગેનું પુસ્તક છે, જેમાં સમાનાર્થી, વિરુદ્ધાર્થી શબ્દો, સમૂહ માટે એક શબ્દ, સમાસ, તળપદા શબ્દો, રાઈટ.
ઘણા બધા પ્રકારના મુદ્દા એમાં આવરી લીધા છે અને આ પુસ્તક ગુજરાતી ભાષાની જોડણી અંગેનું છે. પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં પરીક્ષાની તૈયારી માટે અમારા અગાઉના આ જે વિડીયો છે એ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. જે પીએસઆઈની તૈયારી કરે છે એમના માટે લેખન શુદ્ધિ માટે આ જોડણીના જે વિડીયો છે એ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. જોયા ન હોય તો આપ જોઈ લેશો. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.